ઓ ભૂરા.
હા, જિંદગી કા શાંતિ ને દેખાતા નહીં હમણાં તો.
હા ભૂરા, તું યાર હમણાં તું કંઈક બોલે બોલે શું બોલો?
શાંતિ ને બીજું.
બોલ તો ખરો, તું કંઈક બોલ.
એટલે મૂકો, આ બધા કે દાન પુણ્ય કરવાથી કોક ભલું થાય, સાચી વાત?
ભલું થાય એમ દાન પુણ્ય કરવાથી.
હા.
એટલે તે દાન પુણ્ય, જો કે દાન પુણ્ય કરવાથી આડું તો આવે, પણ એમાં ઘણી વાર કેવું હોય કે બધે એવું ન હોય, દેખાય નહીં પૂરા. ઘણી વસ્તુ શું છે તમને દે ખરી બધું, પણ એ દેખાય નહીં. આ છે સુવાસને હવા છે એ માણસને જીવવા માટે કિંમતી છે, પણ એ દેખાય નહીં ભૂરા.
બરાબર.
હવા તો આવે જ છે, કોઈએ જોઈ હવા? એટલે આ દાનપુરનું કેવું છે ભૂરા, હું તને એક વાત કરું, કેમ કે મારે તને વાત માંડીને કરવી પડે વાર્તા જેવું, તો તને શું છે ઘરે ઉતરે ને બીજાને ખબર પડે. એક ગોર બાપા છે ને, એ ગામમાં કથા ને આન તેને વિધિ બહુ ગામમાં શું છે એનું સારા માણા, એને બધું એ કથા કરે તો શું હોય પૂરા કે બધું હોય ફ્રૂટ ને આ ને તે ઘઉં ને બધું ચોખા નડે હોય ને, એ તો એક થેલામાં ભરી લે પૂરા. થયું કેવું, એકવાર ગોરાણીમાં થોડાક એવા હતા બોરા, હેરાન બહુ કરતા ગોર બાપાને, પણ ગોર બાપા કહીએ છે ને હસ્તે મોઢે જ હોય, ગમે એ હોય એમ માફ કરે. શેરડીના હાથા કથામાં હું શેરડીના હાથા એને આપ્યા અને બીજો થેલો લઈને આવતા હતા. આમ ગોરાણીમાં છે ને ભૂરા ડેલીએ ઊભા ઊભા જોઈ કે શેરડીના હાથા 5 હતા. એને એમ કે ગોર બાપાને આજે કથામાંથી શેરડીના હાથા આવ્યા ને થેલો ભર્યો એટલે બધું હોય એમાં. હવે આવતા હતા ને તો એમાં છોકરા, નાના નાના છોકરા છે ને, ગોર બાપાને કે શેરડી માગી ગોર બાપા પણ. એટલે ગોર બાપા છે ને એ દાન પૂન કરવા વાળો માણસ ને બહુ ભાવિક માણસ, એટલે એને એક એક ખાટો દીધો પૂરા, 4 દેવાઈ ગયા, એક વૈધો. ગોરાણીમાં ડેલીએ ઊભા ઊભા જોઈ છે અને ગોર બાપાનું આવી બનવાનું છે એવું, કેમ કે એનો સ્વભાવ જ ગોરાણીમાંનો એવો હતો ક્રોધિત. અને ગોર બાપે હસતા હસતા ને બધું શું છે આવ્યા ડેલીમાં, ડેલીમાં આવ્યા ને એ હાઠો હતો ને એ ગોરાણીમાંને આપ્યો ભૂરા. હવે ગોરાણીમાંનો તો એક તો ખબર હતી કે 5 હતા, એમાંથી એક જ વૈધો ને બીજાને દાન કરી દીધો. તો એ ગોરાણીમાં છે ને ગોર બાપાના વાહામાં શેરડીનો હાઠો માર્યો ને તો 2 કટકા થઈ ગયા, હરખે હરખા ભાગ થઈ ગયા. ભૂરા તું જોઈ લે, ગોર બાપા કઈ ન બોલ્યા, હૈસા. એ બે સાઠા બે ભાગ લઈ હાથમાં ને હસીને કીધું, અરે ગાંડી, આમાં મહેનત ન કરવી પડે, બે હરખા ભાગ થઈ ગયા, એક તું ખા, થળિયાનો પીસ એને આપ્યો અને પીસળનો કે તું એક ખા ને એક હું ખાઉં. ને ગોરાણીમાંને અફસોસ થયો ભૂરા કે મેં શેરડીનો હાથો માર્યો તો એને કેવું એમ, તોય એના મનમાં એવું નહીં ભૂરા કે બહુ કામ સારું કર્યું કે બે કટકા થઈ ગયા ને હરખે હરખા, મહેનત ન થઈ ને, બોલ માર્યો એટલે બે કટકા થઈ એમ ન બોલ્યા ગોર બાપા. પછી ગોરાણી મને પસ્તાવો થયો ને પછી એને માફી માંગી કે મારી ભૂલ થઈ ગઈ, હવે પછી હું નહીં કરું. એટલે જે આ દાન પૂન કરતા હોય ને ભૂરા, એ એમાં શું છે આવે તો ખરું જ એને. જો ભૂરા એને મળ્યું ને આવું છે હો, તોય કરતો રહીજો પણ.
વાત સાચી. હા, હવે કરવાનું આપણે તો કરીએ, ધર્મના કામ તો કરતું જ રહેવાનું.
હા બસ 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 હો પૂરા.
હા જલ્દી.
હા ભલે ભલે.